જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? ચલો, આજે આપણે ફ્લેશ કાર્ડની આપણે પ્રવૃત્તિ કરવાની છે, ઓછું અને વધારે. ચલો, અહીંયા આગળ એક આ ડાળી છે, એ ડાળ ઉપર ચકલીઓ બેઠી છે, અહીંયા પણ ચકલી બેઠી છે. તો કયા કાર્ડમાં વધારે ચકલીઓ છે? કઈ ડાળમાં વધારે ચકલીઓ છે? આ ડાળમાં, બરાબર? તો તમારે જે ડાળમાં વધારે ચકલીઓ હોય એની ઉપર આ કુકરી મૂકવાની છે. મૂકો. ચલો ઐશ્વર્યાબેન, વધારે કઈ છે? સરસ. ચલો, હવે ઓછી કઈ છે? ઓછી. સરસ. ચલો, હવે બીજું કાર્ડ મૂકું છું. હા, જોઈ લેજો બરાબર, ગણતરી કરવી હોય તો કરી શકો છો. ચલો, હવે અહીં જુઓ, આ એક, આ બે અને આ ત્રણ ડાળી છે, તો એમાં ઓછી ચકલીઓ કઈ છે?
ત્રણ.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે બીજું કાર્ડ મૂકું. હા, જોજો. ચલો, હવે ઓછી કઈ છે? એક. Very good. ચલો, હવે એમાં બધા કરતા આ પાંચ કાર્ડ છે, બરાબર? આ પાંચ કાર્ડમાં બધા કરતા વધારે ચકલીઓ ક્યાં છે? કેટલી છે ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. આમાંથી વધારે ચકલીઓ કઈ છે? નવ.
નવ.
અને ઓછી ચકલી કઈ છે?
એક.
કેટલી છે?
એક.
એક. ચલો, હવે કોનો વારો? રિદ્ધિબેનનો વારો. રિદ્ધિબેન, ચલો, આ ચકલીઓ છે અને આ ચકલી છે, આપણે આ મૂકીશું, બરાબર? હવે તમારે શું કરવાનું? જે વધારે હોય એની ઉપર આ કુકરી મૂકવાની છે. ચલો, નવ.
નવ.
સરસ, વેરી ગુડ. કઈ ચકલીઓ વધારે કહેવાય? નવ. અને આ કેટલી ચકલીઓ છે? પાંચ.
પાંચ.
તો કયા વધારે કહેવાય?
નવ.
નવ. વધારે કયું કહેવાય? નવ.
નવ.
અને ઓછું કયું કહેવાય?
પાંચ.
પાંચ. પાંચ ચકલીઓ ઓછી ને નવ કેવું કહેવાય? વધુ. વધુ કહેવાય, ઘણી બધી. તમારી મમ્મીએ ચાર રૂપિયા આપ્યા હોય અને ઐશ્વર્યાને ઐશ્વર્યાની મમ્મીએ ત્રણ રૂપિયા આપ્યા, તો કોના રૂપિયા વધારે કહેવાય?
ચાર.
ચાર. હા, એવી રીતે. ચલો, હવે આપણે બીજું જોઈશું. હા, ચલો, હવે છે ને હું કશું નહીં બોલું. હા, તમારે જાતે જોઈ લેવાનું. હવે હું પાંચ કાર્ડ મૂકીશ, એ પાંચ કાર્ડમાં વધારે કયા છે એ મને કહેવાના છે તમારે. ચલ, આ આ શું છે? પેલા શેનું ચિત્ર છે?
ફુગ્ગા.
ફુગ્ગા. આમાં કયા કાર્ડમાં વધારે ફુગ્ગા છે?
બે. આઠ.
સરસ. કેટલા છે?
આઠ.
અરે વાહ, તમે તો ગણી પણ કાઢ્યા, અનુમાન કર્યું. <laughs> ચાર ને ચાર, સરસ. ચલો, હવે વિરાજભાઈ ઉભા. વિરાજભાઈ, આમાં બધા કરતા જે ઓછા ફુગ્ગા હોય એની ઉપર તમારે કુકરી મૂકવાની છે. શાબાશ. ચલો, ક્લેપ કરો વિરાજ માટે. ચલો, હવે આપણે ઐશ્વર્યાબેન નો વારો. ઐશ્વર્યાબેન, એક આ ફુગ્ગા છે અને એક આ કાર્ડ છે. ચલો, કયા કાર્ડમાં વધારે ફુગ્ગા છે એના ઉપર તમારે આ કુકરી મૂકવાની છે, વધારે હોય એના ઉપર.
છ.
શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. સરસ હો બેટા, જોરદાર. ચલો હવે પ્રેમનો વારો. પ્રેમ, આપણે બીજું ચિત્ર લઈશું બેટા. ચલો, આ શેનું ચિત્ર છે? પ્રેમ બોલશે.
કેળા. કેળાનું.
કેળાનું. ચલો, આમાં બધા કરતા ઓછા કેળા ક્યાં છે? સરસ. પ્રેમનો વારો બેટા, પ્રેમને જ કહેવાનું, તમારે બધાનો વારો આવશે. પ્રેમ, એના ઉપર કુકરી મૂકો. ચલો, સરસ. ચલો હવે જયેશનો વારો. જયેશ, બધા કરતા વધારે કેળા હોય એની ઉપર કુકરી મૂકો. ચલો, શાબાશ. ચલો ક્લેપ કરો બંને ભાઈઓ માટે. સરસ. ચલો હવે જાનવીબેનનો વારો. જાનવીબેન, જો હું અહીંયા કેળા મૂકું છું, એક આ કેળા છે અને એક આ કેળા છે. ચલો, આમાં વધારે કેળા હોય એની ઉપર કુકરી મૂકો. ચલો, શાબાશ, વેરી ગુડ. ચલો હવે ઓછા હોય એની ઉપર મૂકવાનું કૃષ્ણ. હા, જે લો, જો એક આ કાર્ડ મૂક્યું અને એક આ કાર્ડ મૂક્યું. ચલો, ઓછા કયા છે કેળા બેટા? ઓછા કેળા ઉપર કુકરી મૂકવાની છે તમારે. સરસ, વેરી ગુડ. ચલો આપણે હવે ચિત્ર ઊંધું કરી દઈશું. જો, બરાબર? આમાં ચોપડીઓનું છે ચિત્ર. શેનું ચિત્ર છે? ચોપડીઓનું. આમાં કઈ ચોપડી વધારે છે તમારે મને આમાં પેલા જોવો, બરાબર શાંતિથી જુઓ, પછી બોલો. હા, ચલો, કેટલી ચોપડીઓ છે જોજો. હા, બધે જો, અહીં આગળ જો, અહીં જો, અહીં જો, બધા કરતા વિરાજનો વાર. હા, બીજા કોઈએ બોલવાનું નથી. વિરાજ, બધા કરતા વધારે ચોપડી હોય ત્યાં કુકરી મૂકો. ચાલો, સરસ. કેટલી ચોપડીઓ છે ગણો છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. વેરી ગુડ. કેટલી છે?
નવ.
નવ. ચલો હિમાંશીબેન, બધા કરતા ઓછી ચોપડી હોય એની ઉપર તમારે કુકરી મૂકવાની છે. ઓછી ચોપડી કઈ છે બેટા? શાબાશ. કેટલી છે?
બે.
બે. સરસ, વેરી ગુડ. ક્લેપ કરો. ચલો હવે આ બીજું ચિત્ર લઈશું આપણે. એ લઈ લો. ચલો એ ચિત્ર લઈ લો. ચલો હવે આ શેના ચિત્ર છે?
છોકરાઓ.
છોકરાઓના. જો અહીંયા કેટલા છોકરા છે, અહીંયા કેટલા છે, અહીંયા કેટલા છે, અહીંયા કેટલા છે જોવાનું. અને બધા કરતા પાર્થનો વારો છે. બધા કરતા વધારે છોકરા હોય એમાં તમારે કુકરી મૂકવાની છે. પાર્થભાઈ, કયા જ કાર્ડમાં વધારે છોકરા છે? શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો. ચલો હવે કોનો વારો નથી આવ્યો? ચલો આવી જાઓ. આમાં બધા કરતા ઓછા છોકરા કયા કાર્ડમાં છે? ઓછા ઓછા. સરસ, વેરી ગુડ. કેટલા છોકરા છે? એક જ. એટલે આ વધારે કહેવાય અને આ કેવા કહેવાય? ઓછા.
ઓછા.
બરાબર. ચલો હવે આપણે આ લઈ લેશું બે. ચલો હવે અહીં જુઓ, પેલા એક આ કાર્ડ છે, એક આ કાર્ડ છે. ચલો આમાં વધારે કયા છોકરા છે? ત્રણ. વેરી ગુડ. કેટલા છે?
ત્રણ.
ત્રણ વધારે કહેવાય ને બે કેવા કહેવાય? ઓછા.
ઓછા.
ચલો હવે આને લઈએ આપણે. ચલો આ કેટલા છે?
ચાર.
ચાર. આ કેટલા છે?
બે.
બે. આમાં કયા વધારે છે?
ચાર.
ચાર. અને ઓછા કયા છે?
બે.
બે. ચલો હવે ચિત્રને ફેરવી કાઢો બધા.
કોઈ બોલવાનું નથી, હું જેને કહું એ કૃષ્ણા બોલશે. ચાલો કૃષ્ણા, આમાં બધા કરતા વધારે દડા કયા ચિત્રમાં છે, કયા કાર્ડમાં છે? શાબાશ, વેરી ગુડ. ચલો મૂકો એની ઉપર કુકરી. સરસ. ચલો હવે આ શેના ચિત્રો છે બેટા? કોઈ છે કોઈ? દડાના. સરસ, કેટલા બધા મસ્ત મસ્ત દડા છે, દડા છે ને? ચલો હવે હું જેને કહું એને કુકરી મૂકવાની છે, હું જે વસ્તુ પર કહું એમ પર. ચલો દીપક મૂકશે. દીપક, બધા કરતા વધારે હોય એના ઉપર કુકરી મૂકો. ચલો શાબાશ, વેરી ગુડ. કેટલા છે ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ.
હમ કેટલા દડા છે? હા. ચલો હવે બધા કરતા ઓછા હોય એમાં ચેતન મૂકશે કુકરી, બધા કરતા ઓછા હોય એના ઉપર. સરસ, ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો હવે જયેશનો વારો. જયેશ, આ બંનેમાં વધારે હોય એની ઉપર કુકરી મૂકવાની છે તમારે. સરસ, વેરી ગુડ. ચલો અહીંયા જુઓ દડા, જો એક આ અને આમ આ કાર્ડ મૂક્યું, બરાબર? ચલો એમાં ઓછા હોય એની ઉપર કુકરી કોણ મૂકશે?
મે
ચલો જય મૂકે ઓછા હોય એની ઉપર. સરસ, વાહ ભાઈ વાહ. આ ઓછા કહેવાય અને આ કેવા કહેવાય? વધારે. સરસ, વેરી ગુડ. હા બેટા, જોરદાર.
બે મારો વારો.
ચલો હવે આપણે અહીં છોકરાઓ જોઈશું. જો ઊંધા કર દો કાર્ડ. જો તમારા જેવા નાના નાના છોકરાઓ આયા હે ને. ચલો હવે અહીં જુઓ.
બે મારો વાટો. બેન, મારો વાટો.
ચલો ઐશ્વર્યાબેન, આમાં બધા કરતા ઓછા છોકરા હોય એ કાર્ડ ઉપર તમે કુકરી મૂકો. શાબાશ, ક્લેપ કરો. સરસ. ચલો હવે રિદ્ધિબેનનો વારો. રિદ્ધિબેન, આમાં વધારે વધારે છોકરા હોય ને એ કાર્ડ ઉપર તમે કુકરી મૂકો. સરસ, વેરી ગુડ. જો કેટલા બધા છોકરાઓ છે આમાં, છે ને?
હવે
જો આ ઓછા, પછી આ ઓછા, હવે સરસ, વેરી ગુડ. ચલો હવે તમારે શું કરવાનું છે? ઓછાથી વધારે તરફ જવાનું છે. પેલા ઓછા છોકરા મૂકવાના, પછી એનથી વધારે, એનથી વધારે, એનથી વધારે, એનથી વધારે, બધા કરતા વધારે એવું મૂકવાનું છે. શીખવાડું કે આવડશે? ચલો ઐશ્વર્યાબેન, ચલો મૂકો.
આવડશે.
ચલો આ બાજુ આવતા રહો, તમે નજીક આવતા રહો. ચલો પહેલા શું આવશે? આ છોકરો. ચલો હવે જુઓ, હવે એનથી વધારે. સરસ, વેરી ગુડ. ચલો પછી શાબાશ, વેરી ગુડ. ચલો પછી સરસ, વાહ ભાઈ વાહ. અરે ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. શાબાશ. થયું ને? જો જો પેલા ઓછા, એનથી વધારે, એનથી વધારે, એનથી વધારે ને સૌથી વધારે.
બેન,
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.
બેન, મને ઊંધું.
ચલો હવે કૃષ્ણાબેન વધારેથી ઓછા તરફ જશે. ચલો આમાં બધા કરતા વધારે મૂકો. ચલો કૃષ્ણાબેન, શાબાશ. ચલો એનથી એનથી હવે થોડાક ઓછા.
સરસ. ચલો હવે એનથી, શાબાશ, વેરી ગુડ. વધારે, પછી એનથી ઓછા, એનથી ઓછા, એનથી ઓછા ને સૌથી ઓછા. શાબાશ, વેરી ગુડ. સરસ હા બેટા, જોરદાર. ચલો ક્લેપ કરો ફરી. સરસ, વેરી ગુડ. ચલો હવે આપણે અહીં કેળા જોશું. આ આ તમને ભાવે છે ભાઈ? શું છે? કેળા. જરૂર. ચલો આમાં બધા કરતા પ્રેમનો વારો. પ્રેમ, બધા કરતા વધારે કેળા હોય એની ઉપર તમારે કુકરી મૂકવાની છે. ચલો મૂકો. બધા કરતા વધારે કયા કેળા છે? સરસ. પેલા જોવાનું, એમને એમ કુકરી મૂકવા નહીં, પેલા જોવાનું કે જો અહીંયા કેટલા છે, બે છે, અહીંયા કેટલા છે, અહીંયા કેટલા છે, અહીંયા કેટલા છે, પછી કુકરી મૂકવાની. વહેલી વહેલી મૂકી દેવાની નહીં. સરસ. ચલો હવે જયેશભાઈનો વારો. જયેશભાઈ, બધા કરતા ઓછા કેળા કયા કાર્ડમાં છે? ઓછા. શાબાશ, વેરી ગુડ. ચલો હવે આપણે ઓછાથી, જયેશભાઈ લો આ કાર્ડ છે ને, વિરાજ આવ્યો. ચલો જયેશનો વારો આવી ગયો ને. વિરાજ, ઓછાથી વધારે તરફ જવાનું છે. પેલા ઓછા, પછી એનથી વધારે, એનથી વધારે, એનથી વધારે અને સૌથી વધારે. અહીં બરાબર જોજો હો બેટા. શાબાશ, વેરી ગુડ. અરે વાહ. ચલો પછી, સરસ, વેરી ગુડ, શાબાશ. તાલી પાડો ભાઈ વિરાજ માટે. અરે વાહ, સરસ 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 સરસ.
તાલી પાડો.
જો જો એને કેવું રીતે કરી, જો ઓછા, એનથી વધારે, એનથી વધારે, એનથી વધારે ને સૌથી વધારે.
એનથી વધારે, એનથી વધારે, સૌથી વધારે.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો આ બાજુ જોવો હવે. ચલો આમ ઊંધા કરી દો ચારને. શું આવ્યું? ચોપડીઓ. હવે જેમનો વારો ના આવે આંગળી ઊંચી કરે. ચલો જાનવીબેન આવશે. જાનવીબેન, આમાં બધા કરતા વધારે ચોપડી હોય એ મને બતાવો. ચલો શાબાશ. કઈ ચોપડીઓ છે આ? કેટલી છે ગણો જોઈ. કૃષ્ણાબેન ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. કેટલી ચોપડીઓ છે?
નવ.
નવ. તો બધા કરતા વધારે ચોપડીઓ આ કાર્ડમાં છે. ચલો બધા કરતા ઓછી ચોપડી કઈ છે? રિદ્ધિબેન શોધે. રિદ્ધિબેન કોણ છે એને જ શોધવાનું. શાબાશ. ચલો હવે રિદ્ધિબેન નાનાથી મોટા ક્રમમાં ગોઠવશે. પેલા નાના, નાની થોડીક ચોપડીઓ ઓછાથી વધારે ક્રમમાં જશે. સોરી, અહીં અહીંથી ગોઠવો. ચલો જો ઓછી ચોપડીઓ, એનથી વધારે, એનથી વધારે, એનથી વધારે ને સૌથી વધારે. સરસ, વેરી ગુડ. જોઈ લેજો બધા. હા ચલો હવે સરસ, વેરી ગુડ. ચલો પછી. સરસ, ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો જોરદાર. થયું ને? જો જો અહીંયા ઓછી, એનથી વધારે, એનથી વધારે, એનથી વધારે ને સૌથી વધારે. સરસ, વાહ ભાઈ વાહ. ક્લેપ કરતો ફરી રિદ્ધિ માટે.